આપણે સાપ ઉપર આપણે પગ મૂકી તો સાપ આપણે ડંખ મારવાનો જ છે. કાંઈક તો સામેવાળા વ્યક્તિનો વાંક હોય ને ભાઈ, તો આ ભાઈએ એને એટલો માર માર્યો હોય.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ શું બોલી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દલિત સમાજના યુવાનને ગણેશ ગોંડલે એમ કહેવાય છે કે માર માર્યો છે અને નંગ કરીને માર્યો છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણા બધા વિરોધ પણ કરી રહ્યા છે અને ઘણા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે. તો આ ભાઈ શું બોલી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો આ ભાઈનું એવું કહેવું છે, ગમે તે સાપ હોય અને પૂંછ માથે પગ મૂકો તો સાપ તો ડંખ મારવાનો જ છે. તેવી રીતે જ તે એમ કહેવાય છે કે ગણેશ ગોંડલે જે માર માર્યો છે, કાંઈક વાંક તો હશે તો જ માર માર્યો હશે, નકર માર મારે જ નહીં. તો હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. આ ભાઈ બોલ્યા છે, સાચું જ લાગ્યું છે, કારણ કે આજે લગી કોઈ પણ વિરોધ થયો નથી અને કંઈ પણ વિરોધ સામે આવ્યો નથી. આ પહેલી વાર વિરોધમાં આવ્યા છે ગણેશ ગોંડલ દોસ્તો. તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તો દોસ્તો, આટલી ઉંમરમાં પહેલી વાર કેસ થયો છે અને પહેલી વાર આવી ચર્ચા સામે આવી છે. ગણેશ ગોંડલે જે માર માર્યો છે, કાંક તો વાંક હશે તો જ ગણેશ ગોંડલે માર માર્યો હશે દોસ્તો. તમને ખબર જ હશે દોસ્તો. હાલ એમ કહેવાય છે ઘણા બધા વિરોધ પણ કરી રહ્યા છે અને ઘણા બધા સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવાનને ઢોર માર માર્યો હતો, નંગ કરીને માર્યો હતો, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.